સુરતના અલથાણ ભીમરાડ ખાતે શિવ રેસિડેન્સીમાં પાર્કિંગની દિવાલ ધરાશાયી થયા બાદ એપાર્ટમેન્ટ ખાલી કરાવ્યા હતા. જોકે હાલમાં એસવીએનઆઈટી દ્વારા રિપોર્ટ પોઝિટિવ આપતા રહીશોએ પરત ઘરે મોકલતા તેઓએ ભગવાનનો આભાર માન્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે ગુરુવારે રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. સુરતના અલથાણના ભીમરાડ ખાતે આવેલા શિવ રેસિડેન્સીની પાર્કિંગની દિવાલ પતરાના શેડ સાથે ધરાશાયી થઈ હતી. શિવ રેસિડેન્સીની બાજુમાં રાજલક્ષ્મી પ્રોજેક્ટના ખોદાણ સમયે ઘટના બનતા શિવ રેસિડેન્સીના રહીશોને રાતોરાત ઘરમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જેથી પરિવારો હાથમાં ભગવાનની પ્રતિમા અને થોડોક જ સામાન લઈ રડતી આંખે બહાર નીકળી ગયા હતા. જોકે ઘટનાને કલાકો થયા બાદ પણ તંત્ર દ્વારા કોઈ જ નિવારણ ન લવાયું હોય અને રાજલક્ષ્મી પ્રોજેક્ટના બિલ્ડર દ્વારા પણ વ્યવસ્થા ન કરાતા અસરગ્રસ્તોએ વિરોધ કર્યો હતો, જેને લઈને ત્વરિત પાલિકા તંત્ર દોડતું થયું હતું અને કાર્યવાહી કરવાની સાથે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર રિપોર્ટ પણ મંગાવાયો હતો. બિલ્ડિંગનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ એસવીએનઆઈટીની ટીમ દ્વારા મુલાકાત બાદ પોઝિટિવ અપાતા તંત્ર દ્વારા તમામ રહીશોને પોતાના ઘરે જવા જણાવતા તેઓના મોઢા પર ખરેખર આજે ખુશી જોવા મળી હતી અને તમામ રહીશોએ ભગવાનનો આભાર માની ઘરના ઉંબરા પર માથું ટેકી પરિવારજનોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે સુરત મહાનગરપાલિકાના સ્ટેબિલિટી રિપોર્ટ સામે રહીશોને શંકા હોય, જેથી તાત્કાલિક ખાનગી એજન્સી પાસે પણ રિપોર્ટ કઢાવાયો હતો. તો બિલ્ડિંગના સ્ટેબિલિટી રિપોર્ટ ખાનગી સંસ્થા પાસે કઢાવાયો હોય, જેનો ખર્ચ પણ મનપા જ આપશે.